દેશનો વડાપ્રધાન લોકસભાની અંદર આવે અને 250 જેટલા સાંસદો એક જ અવાજે કે વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ, આનાથી એના માટે કરીને ઢાંકણીમાં પાણી લઈને આ દેશના વડાપ્રધાનને મરી જવું પડે. તેજાબી ભાષામાં આપણા કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનોએ વાત કરી છે, એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું. અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં વોટ ચોરી એ સમગ્ર દેશમાં જ્યારે જનનાયક રાહુલજીએ, જે વ્યક્તિ દેશની ગાદી ઉપર હું ચોકીદાર છું એ રીતે લોકોના વોટ લઈને જ્યારે ચોરી કરી અને સત્તા ઉપર આવ્યા ત્યારે એને કોઈ ખુલ્લા પાડવાનું કામ ચેલેન્જ સાથે કર્યું હોય તો આ દેશના નેતા રાહુલ ગાંધીએ કર્યું છે. દેશનો વડાપ્રધાન લોકસભાની અંદર આવે અને 250 જેટલા સાંસદો એક જ અવાજે કે વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ, આનાથી એના માટે કરીને ઢાંકણીમાં પાણી લઈને આ દેશના વડાપ્રધાનને મરી જવું પડે. અને છતાં પણ ગાદી છૂટતી નથી સાહેબ. આ ભારતના બંધારણમાં આપણાને કોઈએ બાબા સાહેબ આંબેડકરે આપ્યું હોય, આ દેશના બંધારણે આપ્યું હોય, તો દેશની અંદર એક વ્યક્તિને એક વોટનો અધિકાર, ચાહે ગરીબ હોય, કોઈ ધર્મનો હોય, ગમે તે હોય, પણ એને કોઈ આપણને સમાન અધિકાર મળ્યો હોય તો એ આપણને વોટનો અધિકાર મળ્યો છે. અને વોટનો અધિકાર શા માટે? કે આ દેશની અંદર, વિશ્વની અંદર સૌથી કોઈ મોટો લોકશાહી દેશ હોય તો એ આપણો ભારત દેશ છે. આ રાજ્યની અંદર સરકાર હોય, કેન્દ્રની સરકાર હોય, પંચાયતથી કરીને પાર્લામેન્ટ હોય, એ પ્રજાનો પ્રતિનિધિ એ સમય પ્રમાણે એનું કામ ના કરતો હોય, એ લોકોને વાયદા આપ્યા હોય પૂરા ના કરતા હોય અને ચાલુ શાસન હોય એની સામે એ જનતાનો અવાજ ઉઠે અને 5 વર્ષની અંદર એ શાસન એને અનુકૂળ ના હોય તો આપણને મતાધિકાર મારફત સત્તા પરિવર્તન માટેનો આપણને બંધારણીય હક મળેલો છે. અને આપણો હક પોતાને સાચવી રાખવા માટે આપણે સૌએ આગળ આવવું પડશે. હું ઘણી વખત અમારા પ્રદેશના નેતાઓને પણ વાત કરતી અને મેં પોતે અનુભવેલું છે કે ગુજરાતની અંદર વોટ ચોરી એ આ દેશની અંદર કઈ અત્યારથી નથી થતી. એ રાહુલજીએ બિહારની સભામાં કીધું હતું કે ગુજરાત એ વિકાસ મોડલ નથી, આ ગુજરાતી વોટ ચોરીનું મોડલ છે. અને એની શરૂઆત એ આ ગુજરાતની અંદરથી થઈ છે. 2017ની હું ચૂંટણી લડતી હતી, એ ટાઈમે મારા મત વિસ્તારમાં 3 તાલુકા આવે અને 3 તાલુકાની અંદર જે મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હોય છેલ્લી, ત્યારે એક મહિનો મારે મારો પોતાનો વ્યક્તિગત પર્સનલી માણસ ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ, આ ખબર રાખજો કે આ છેલ્લે દાડે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે. અને હકીકત એવી થઈ કે 2017માં પણ અમે 7,500 મતદારો એ રાતના 11 વાગે છેલ્લી તારીખે પકડ્યા અને અમે એમને પુરાવા આપ્યા ચૂંટણી પંચને, અધિકારીઓને કે આ 11 વાગે 7,500 મતદારો એ આ બધા બોગસ દાખલ થઈ રહ્યા છે. 25, 20, 25 નામ તો દાખલ થયા. ચૂંટણી પંચે કે વહીવટી તંત્રે કોઈ પગલાં ના લીધા. 2022ની વિધાનસભાની ચૂંટણી એ પણ સેમ કે જેણે એક મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કર્યું અને વિધાનસભાની ચૂંટણીના 2 મહિના પહેલા એક એક ગામમાંથી 50-50 મતદારો એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી 2-3 ગામોનો પુરાવો પણ અમારી સામે આવ્યો. અને એ પુરાવો આ તમે એમ જુઓ કે આ જે ગુજરાત સમાચાર છે એના 2016, 2022નો 16/9/2022ની આ પ્રેસ not છે. એને મામલતદારને કે પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપી અને પુરાવા રજૂ કર્યા કે આ ભાઈ, આવા લોકોએ આટલા વોટ ચોરી કરી છે. 2024ની લોકસભાની ચૂંટણી હોય, એ ચૂંટણીની અંદર બીજા જિલ્લામાંથી મતદાર યાદીમાં બનાસકાંઠાની અંદર નામ દાખલ કરવામાં આવ્યા. અને આ ચોખવટ હું એટલા માટે કરું છું કે મારી વોટ ચોરીની જે પ્રેસ not હોય કે મારા પેજ ઉપર પોસ્ટ હોય તો એ ખાકી ચડ્ડીવાળા ભારતીય જનતા પાર્ટીવાળા સાહેબ એવો આક્ષેપ કરે કે ગેનીબેન, તમે આ વોટ ચોરીનો આક્ષેપ લગાવો છો તો તમે બનાસકાંઠામાં કઈ રીતે જીત્યા? તો એમને હું કહેવા માંગુ છું કે તમે ચોરી કરી કરીને કેટલી કરી, જે અમે 1.5-2 લાખે જીતવાના હતા એ 30,000 લાયા. પણ તમારે ચોરી માટેના પુરાવા જોતા હોય તો આજે પણ અમે આપવા માટે તૈયાર છીએ. એક બાજુ બિહારની અંદર તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીને એના સાથી પક્ષોની હાલત કેવી થઈ છે. જ્યાં મંત્રીઓ પ્રચાર માટે જાય કે રેલીમાં જાય તો લોકો ત્યાં દોડાવે છે. એ નોબત અત્યારે આ બિહારની અંદર આવી છે. ત્યાંના મંત્રીઓ લોકો વચ્ચે જઈ શકતા નથી અને ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં, બિહારમાં, બધા રાજ્યોની અંદર રાહુલજીને એમ કે કે અમારા દેશના વડાપ્રધાનનું અપમાન કર્યું છે, એમની માનું અપમાન કર્યું છે. તમે છેલ્લા 10, 15, 20 વર્ષથી તમે સોનિયાજી માટે અને રાહુલજી માટે કયા શબ્દો વાપરો છો તમને નથી દેખાતું. તમે એમના વખાણ કરો છો અને કોઈ થર્ડ પાર્ટી બોલે અને છતાં અને રાહુલજી ઉપર એટેક કરવામાં આવે છે. તો આવનાર સમયની અંદર જેમ જિગ્નેશભાઈએ કીધું કે આપણે ગુજરાતની અંદર અનેક સમસ્યાઓ છે, એ સમસ્યાઓ સામે લડવાનું છે. ચાહે બેરોજગારી હોય, ચાહે મહિલાઓના પ્રશ્નો હોય, ચાહે ખેડૂતોના પ્રશ્નો હોય કે વોટ ચોરીનો પ્રશ્ન હોય. આજે કોંગ્રેસના કાર્યકરને હું અભિનંદન આપું છું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, કે જ્યાં અહીંયા અમને એવી ચોરી પકડી કે જ્યાંના ઉપર 108 કેસ થયેલ દાખલ થયેલો જે સીઆર પાટીલ, જે ગુજરાત પ્રદેશનો ભાજપના પ્રમુખ હોય અને સૌથી મોટા બુટલેગરમાં કોઈનું નામ આવે તો એ સીઆર પાટીલનું આવે. અને એમને જ્યારે આ વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને જ્યારે મતદાર હાથ યાદી સાથે આવડા છેડા કરીને મોટા માર્જિનથી જીતવા માટેનું ગૌરવ અનુભવતા હોય તો એ તમારે ગૌરવ અનુભવવાની જરૂર નથી. તમે લોકશાહીનું હનન કર્યું છે, લોકશાહીની હત્યા કરી છે, લોકોનો અધિકાર, મતાધિકાર છેલવા માટેનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આવનાર સમયની અંદર આપણે સૌ ખભે ખભા મિલાવીને મતદાર યાદીની વાત હોય કે લોકોના પ્રશ્નો હોય એ ખભે ખભો મિલાવીને આવનાર સમયની અંદર કોંગ્રેસ તાલુકે તાલુકે, ગામડે ગામડે જઈને ઉજાગર કરશે. અને આ જે ચોરો છે, તમે ચોર છો તો ચોર છો, છો ને છો જ. અને ચોર એક જગ્યાએ નથી, તમે ભ્રષ્ટાચારમાં આખી યોજનાઓની યોજનાઓ ગળી જવાની ચોરી કરવાનો તો કોઈ દાખલો હોય તો તમારા નામે છે. તમે લોકશાહીની અંદર કોઈ મતદારની ચોરી કરીને અને એવા પ્રતિનિધિઓ તમે જીતાડો છો અને એવા ધારાસભ્યો તમે જીતાડો છો કે એમને તમે ખાનગી રીતે એવું કહો છો કે ભાઈ, તમને ધારાસભ્ય તરીકે તમે તમારી તાકાતથી નથી બન્યા, તમને તમારા વિસ્તારના કોઈ પ્રશ્નો રજૂ કરવાનો કે વિકાસ માંગવાનો અધિકાર નથી. અમે જે વોટ ચોરી કરીને તમને જીતાડ્યા એટલે તમારે માત્ર ઊંચી આંગળી કરવાની છે. તમારે કોઈ ધારાસભ્ય તરીકે કે સંસદ સભ્ય તરીકે તમારા હકો માંગવાના નથી. અને એ લોકો માત્ર ઊંચી આંગળી કરવા માટે જ ચૂંટાયેલા છે. એમને પણ જે તે વિસ્તારમાં જ્યારે આવે ત્યારે હવે જનતાએ એનો જવાબ માંગવા માટેનો સમય આવી ગયો છે. અને તમારામાં દમ હોય, તમારામાં તાકાત હોય તો કોંગ્રેસ પાર્ટી રાહુલજી ચૂંટણી પંચને ચેલેન્જ કરે ને ભાઈ, તમને શેના મરચા લાગે છે? ચૂંટણી પંચને જવાબ માંગે ને તમને પૈસાની રીસ ચડે છે.
તમે ચોર નથી તો તમે હાથે કરીને માથે શું કામ લ્યો છો? કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચ પાસે જવાબ માગે અને ચૂંટણી પંચ એમ કે કે તમારે રાહુલજીને એમ કે કે તમારે માફી માંગવી પડશે. અને ચોર કોટવાલને દંડે એવી વાત કરો છો. તમે ચોરી કરી છે, દેશના લોકો જાણે છે, એવિડન્સ માગો છો તો એવિડન્સ મળે છે, અને છતાં તમે કોંગ્રેસ પાર્ટીને એના નેતાઓ પાસે જવાબ માગો છો. તો આ દેશની જનતાને હવે તમારાથી જે કાંઈ તમારા ઉપર જે કાંઈ તમે જે આ બધું કરતા હતા એનાથી બધાથી માહિતગાર થઈ ગઈ છે. આવનાર સમયની અંદર કોંગ્રેસ પાર્ટી ખભે ખભો મિલાવીને, અને કોંગ્રેસના કાર્યકરોને મારી વિનંતી છે કે આપણો સેનાપતિ એવો છે કે ડરો મત અને ડરાવો મત. આ ભારતના બંધારણની અંદર ફાંસીથી વધારે બીજી કોઈ સજા નથી, અને દેશના લોકો માટે ને ન્યાય માટે કરીને કોંગ્રેસના કાર્યકર એ ફાંસીએ ચડશે ત્યાં સુધી એની હાર નહીં સ્વીકારે. અને એટલા માટે કરીને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
जनसभा में आज आपने हाजिरी दी है, कैसे देखते हो तमाम कार्यकर्ताओं ने जो है जी जान लगाकर यहाँ पर पहुंचे हैं?
આજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જે વોટર અધિકાર એક જનસભાનું આયોજન કોંગ્રેસ પાર્ટી આજે કર્યું છે અને સમગ્ર ગુજરાતની અંદર, દેશની અંદર રાહુલ ગાંધી ચૂંટણી પંચ હોય કે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો હોય, એમને ખુલ્લા પાડવાનું કામ કોઈ કર્યું હોય તો માત્ર રાહુલ ગાંધીએ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી અને જેનું વડું મથક એ નાગપુર છે, એવા આરએસએસના ખાખી ચડ્ડીવાળા 1 કરોડ લોકો એવા છે કે જે રાજ્યમાં ચૂંટણી હોય એના 3 કે 4 મહિના પહેલાં જે તે રાજ્યોની અંદર મતદાર તરીકે દાખલ થાય છે અને લોકશાહીનું હનન, લોકશાહીનું હત્યા કરવાનું કામ એ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. લોકોની જનજાગૃતિ માટે લોકોનો અધિકાર એ પોતાનો જે મતાધિકાર છે એ પોતે એનો મતાધિકાર ન ગુમાવે અને લોકશાહીમાં પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટવા માટેનો જે આપણને બંધારણીય હક મળેલો છે એ દરેક નાગરિકનો હચવાય એના માટે કોંગ્રેસ પાર્ટી એ સમગ્ર દેશની અંદર અને દરેક તાલુકામાં કક્ષાએથી કરીને બૂથ સુધી એ જનજાગૃતિ લાવી અને લોકોને પોતાના મતાધિકાર માટે જાગૃતિ અને જનજાગૃતિ લાવશે.
બેન, આવનાર દિવસોમાં કોર્પોરેશન ઇલેક્શન આવવાના છે, ત્યાં પણ ડર તો એ જ રહેવાનો છે, વોટ ચોરી, કઈ રીતના સામનો કરશો?
આ મેં કીધું એમ કે વાત એટલી હતી કે ચોરી કઈ રીતે, એના એવિડન્સ કઈ રીતે પુરવાર કરવા. તો આજે મહારાષ્ટ્ર હોય, કર્ણાટક હોય, બિહાર હોય અને ગઈકાલે ગુજરાતની વાત હોય, તો કોઈ પણ રાજ્ય એવું નથી કે જ્યાં પણ પુરાવા આપ્યા હોય અહીંયા એ પૂરતા પુરાવા અને એવિડન્સ ન હોય. આજે 24 કલાક થઈ ગયા અમિતભાઈ ચાવડાને પ્રેસ કોન્ફરન્સ કર્યાને, એક પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા આવીને સામે બોલતો નથી કે ભાઈ અમે આવું નથી કર્યું, નથી ગુજરાતનું ચૂંટણી પંચ કે એના અધિકારીઓ જવાબ આપતા. તો એ 100% કોઈ ગુજરાતની જનતાને હવે બીજો કોઈ પુરાવો માગવાની જરૂર નથી કે આ લોકોએ વોટ ચોરી ના કરી હોય, કરી જ છે. પણ જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા, જે અમારો બૂથ લેવલનો એજન્ટ, એ પેજ સુધી નહીં પહોંચે ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક આની ચકાસણી કરવાની જે કામગીરી છે, એ ચકાસણીની કામગીરી એ સમયાંતરે પૂરેપૂરી કરવા માટેના અમે પ્રયત્નો કરશું. પણ માત્ર કોંગ્રેસ પાર્ટીની જવાબદારી નથી, આમ જનતાની પણ જવાબદારી છે પોતાનો મતાધિકાર બચાવવા માટેનો. જનતા પણ કોંગ્રેસ પાર્ટીને મદદ કરશે અને આવનાર સમયની અંદર લોકલ બોડીની ચૂંટણી હોય કે 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, હવે એમનામાં તાકાત હોય તો એ જીતી બતાવે. જે લોકોના વોટથી જીતે છે કે ગડબડી કરીને, મતદાર યાદી સાથે ચેડા કરીને. મેં આજે મારા જાહેર પ્રવચનમાં, ભાષણમાં કીધું કે મેં 2017માં એમની ચોરી પકડી, 2022માં પકડી અને 2024માં, ત્રણે ત્રણ ચૂંટણીઓના પુરાવા એમને જોતા હોય તો હું આપવા માટે તૈયાર છું.
પણ એ તો કહે છે કે હું એ તો
વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર!
પ્રધાનમંત્રી એમ કહે છે કે હું તો ચોકીદાર છું.
હા, લોકોના વોટ લેવાના હતા એટલા દર ચોકીદારનો નારો હતો, પણ વોટ લીધા પછી, ગાદી ઉપર બેઠા પછી આજ સુધી કોઈએ ચોરી ના કરી હોય એવડો તમામ ક્ષેત્રની અંદર તો કોઈ આ દેશની અંદર કોઈ મોટો ચોર તરીકે જેને બીડું આપવું હોય તો આ દેશનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી છે. સૌથી દુનિયામાં મોટા ચોરનું નામ આપવું હોય તો ગ્રીનિશ બુકમાં નામ લખાવવું હોય તો પણ લખાઈ શકાય, એવડો મોટો આ ચોર છે.
8 सितंबर में लोगों को गांधीनगर पहुंचने का आह्वान किया है।
ये वोटर अधिकार की जो हमारी जो जुम्बेश है, जो हमारी लड़ाई है, वो बिहार से स्टार्ट हुई। हमारे माननीय नेता राहुल गांधी जी ने एक प्रेस कॉन्फ्रेंस की और जिस दिन से प्रेस कॉन्फ्रेंस की है ना, इलेक्शन कमीशन और भारतीय जनता पार्टी दोनों की नींद खुल गई है, क्योंकि हमारे नेता ने उन लोगों को एक्सपोज कर दिया है। और हमारे नेता ना सत्ता के लिए ना कुर्सी के लिए ये लड़ाई लड़ रहे हैं, ये हमारे नेता देश के लिए लड़ाई लड़ रहे हैं। हमारे नेता है वो लोगों के लिए ये लड़ाई लड़ रहे हैं। और इतने कितने सारे वोटर्स ऐसे माननीय राहुल गांधी जी से जाके मिले जिसको डेथ बताया गया है कि जो मर गए हैं वो लोग जिंदा होकर राहुल जी से मिलने गए हैं। ऐसी प्रेस कॉन्फ्रेंस भी आपने देखी होगी। तो ये जो वोट की जो हमारी यात्रा है, ये तो अभी शुरुआत है। आगे आगे देखिए, जनता भी हमारे साथ जुड़ेगी और कांग्रेस पार्टी घर घर तक इस बात को लेके पहुंचेगी।
जैसे कांग्रेस मानती कि लड़ाई अकेली कांग्रेस की नहीं है, जनता और कांग्रेस के, तो मीडिया की भी लड़ाई को शामिल करना पड़ेगा, क्योंकि कहीं ना कहीं मीडिया, जो स्ट्रीम मीडिया, उसने अपना जो है दायित्व खोकर जो है कवरेज करना शुरू किया था, उनको कैसे आप जो है कन्विंस करें?
मीडिया की आपने बात की है तो मैं मानती हूँ कि एक मजबूत स्तंभ मीडिया को माना जाता है लोकशाही में, पर आज कहीं ना कहीं भारतीय जनता पार्टी की जो शाम दाम दंड भेद की जो राजनीति है, उसमें मीडिया को भी कहीं ना कहीं दबाया गया है। मीडिया के जो मेन हाउसेस है उसको दबाने की कोशिश की जाती है और वहाँ से जो स्क्रिप्ट लिख के आती है वही चलाई जाए, ऐसा दबाव मीडिया के ऊपर बनाया जाता है। मैं मीडिया से भी रिक्वेस्ट करना चाहती हूँ कि 1947 में अंग्रेज़ों से भी बहुत सारे लोग डरते थे, उसकी वजह से वो साथ नहीं दे पा रहे थे, पर वो गांधी जी, सरदार वल्लभ भाई पटेल, नेहरू जी और कितने सारे हमारे स्वतंत्र सेनानियों की जो लड़त में शामिल हुए, तो हम आज़ादी मिली। ऐसे ही आज एक नई क्रांति की शुरुआत हुई है, लोगों के हक की क्रांति की शुरुआत हुई है। बाबा साहेब आम्बेडकर के दिए गए संविधान में जो लोगों को एक वोट की जो सत्ता है, उसकी जो एक लड़ाई शुरू हुई है, एमा मैं मानती हूँ कि मीडिया भी उसमें साथ सहकार दे और सच बात को खुलकर लाए। आप देखो तो गुजरात में कल हमारे माननीय अध्यक्ष अमित भाई चावड़ा ने जो प्रेस कॉन्फ्रेंस किया, आज देश के गृह मंत्री आज गुजरात में है, गुजरात के भाजपा के अध्यक्ष हैं और बहुत सारे सांसद और एमएलए हैं। आज तक उसने बात नहीं की है कि कल जो प्रेस कॉन्फ्रेंस की गई वो गलत है या उसके कोई पुरावा नहीं है। ये मान के हम मीडिया को भी चलना चाहिए कि भाजपा कहीं ना कहीं गलत है, तो मीडिया को भी सपोर्ट करना चाहिए, सच्ची बात को सपोर्ट। कल जाके अगर हम कांग्रेस भी कुछ गलत बात बोलने के लिए बोले तो उसका भी विरोध करना चाहिए, पर जो लोकशाही का आधार स्तंभ मीडिया है उसको अपनी सच्ची बात लोगों तक पहुंचानी चाहिए।
हमारे चैनल के माध्यम से 8 सितंबर का आपको कांग्रेस पार्टी और लोगों को एक मैसेज जुड़
8 सितंबर मतलब विधानसभा का सत्र चल रहा है और हम लोग मीडिया को और जनता को दोनों को एक मैसेज देना चाह रहे हैं कि आपकी लड़ाई कांग्रेस पार्टी लड़ रही है, आपके लिए, आपकी आवाज़ उठाने के लिए हम विधानसभा का घेराव करने के लिए जा रहे हैं, तो आप आइए। और ये जिस दिन भारतीय जनता पार्टी ने नारा दिया था कि हम चौकीदार हैं, उस दिन हमारे नेता माननीय राहुल गांधी जी ने बोला था कि चौकीदार चोर है और पूरे भारत में ये नारा गूंजा था। और आज उन लोगों ने ये साबित कर दिया, भारतीय जनता पार्टी और इलेक्शन कमीशन ने, कि चौकीदार ही चोर है। तो आज वो चोरों को साबित करने के लिए, ज़्यादा एक्सपोज करने के लिए मैं गुजरात की तमाम जनता को बोलना चाहती हूँ कि आपकी हक की लड़ाई में आप हमारे साथ जुड़िए और कांग्रेस पार्टी को मजबूत बनाइए। और हमारे नेता जो आपकी लड़ाई लड़ने के लिए दिन रात एक करके लड़ रहे हैं, वो राहुल गांधी जी का मान सम्मान बढ़ाने के लिए आप साथ दीजिए।